ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ. ભાવનગર શહેરની અંદર ખૂબ જ શાંતિ રીતે સંપન્ન થાય તેને માટે ગૌતમ પરમાર સાહેબે માહિતી આપી હતી. ૩૫૦૦ કરતાં વધુ પોલીસ, SRP જવાનો, હોમગાર્ડ, સ્વયંસેવકો પણ આ રથયાત્રામાં ભાગ લેશે, બંદોબસ્તમાં ભાગ લેશે. રથયાત્રામાં મૂવિંગ બંદોબસ્ત, ફિક્સ બંદોબસ્ત, ધાબા પોઈન્ટ વધુ મૂકવામાં આવ્યા છે. તેમજ ડ્રોનથી પણ નજર રાખવામાં આવશે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
રથયાત્રાના પાવન તહેવાર નિમિત્તે ભાવનગર શહેરમાં પણ 39મી રથયાત્રાનો પ્રારંભ થશે. વહેલી સવારથી રથયાત્રાનું બંદોબસ્ત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા લગાવવામાં આવશે. હાલ આ રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થાય તેના માટેની તૈયારીઓ પૂર્ણ થવા તરફ જઈ રહી છે. 3500થી વધારે પોલીસ જવાનો, SRP, home guard તથા કેટલાક સ્વયંસેવકો પણ આ રથયાત્રામાં બંદોબસ્તમાં ભાગ લેશે. રથયાત્રામાં મૂવિંગ બંદોબસ્ત, ફિક્સ બંદોબસ્ત, સંવેદનશીલ વિસ્તારોના બંદોબસ્ત, ધાબા પોઈન્ટ વગેરે મૂકવામાં આવ્યા છે. સાથે સાથે માઉન્ટેડ યુનિટનો પણ ઉપયોગ કરવામાં આવશે. 5 જેટલા ડ્રોન કેમેરાથી રથયાત્રાના રૂટ અને અન્ય સંવેદનશીલ વિસ્તારોનું પણ મોનિટરિંગ કાલે કરવામાં આવશે. અને સાથે સાથે મોહલ્લા મિટિંગ, શાંતિ સમિતિની મિટિંગ પણ આ સાથે થઈ રહી છે. પ્રજાજનો ઉત્સાહ પણ પુષ્કળ છે. અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે અને અમને આશા છે કે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં રંગે ચંગે આ પાવન રથયાત્રાનો તહેવાર પૂર્ણ થશે. હું તમામ ભાવનગર શહેરના નગરજનોને રથયાત્રાની પૂર્વ સંધ્યાએ શુભકામના પાઠવું છું.
સોશિયલ મીડિયા
કાર્યવાહીઓ હોય છે એમાં એલર્ટનેસ છેલ્લા 25એક દિવસથી અમે મેક્સિમમ તૈયારીઓ કરી છે. સોશિયલ મીડિયા પર પણ મોનિટરિંગ રાખવામાં આવ્યું છે. તોફાની તત્વો કોઈ અટકચાળો કરવાની કોશિશ કરતા હોય તો તેમની પર પણ ચાંપતી નજર રાખવામાં આવી છે અને તેટલા માટે જ અટકાયતી પગલાઓ પણ લેવામાં આવે છે અને ભાવનગર પોલીસ તંત્ર સંપૂર્ણપણે સુસજ્જ છે.